જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વીર બાળક સાવલિયા. વાત છે શિવાજી મહારાજના જીવનની. તેઓ ઘણી વખત વેશ પલટો કરી અને રાજ્યની અંદર નીકળી પડતા અને રાજ્યની સુરક્ષા અને પ્રજાના સુખ દુઃખની વાત જાણતા. એક વખત તેઓ વેશ પલટો કરીને પોતાના રાજ્યની સરહદ સુધી પહોંચી જાય છે અને સરહદની અંદર ધીરે ધીરે પ્રવેશ કરવાનું શરૂ કરે છે. હવે વેશ પલટામાં ખબર ન હતી કે આ કોણ છે. તે સમયે એક બાળક તેમને જોઈ જાય છે અને જુએ છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ ધીરે ધીરે પોતાના રાજ્યની અંદર આવી રહ્યો હતો. એટલે તે પોતાની નાનકડી એવી તલવાર કાઢી અને જોરથી બૂમ પાડી, "એ તું કોણ છો અને કેમ અમારા રાજ્યમાં પ્રવેશ કરી રહ્યો છો? હવે જો તું એક આગળ ડગલું વધીશ ને તો તારા શરીરના બે કટકા કરી નાખીશ." આવો ધીર ગંભીર અવાજ એક નાનકડા એવા બાળકમાંથી નીકળતો હતો. શિવાજી મહારાજ સ્તબ્ધ થઈ ગયા. તેમને જોયું કે આ બાળક અને આટલી તેજસ્વીતા. એટલે શિવાજી મહારાજને તેમની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. તેમણે કહ્યું, તો તૈયાર થઈ જા, હું પણ તારી સાથે લડવા તૈયાર છું. છતાં નાનો એવો બાળક હિંમત ન હાર્યો. પોતાની તલવાર ખેંચી અને શિવાજી પર કૂદી પડ્યો. જેવો શિવાજી પર હુમલો કર્યો અને જોરથી તલવારનો પ્રહાર કર્યો, શિવાજીએ પોતાની તલવાર ઉપર તે ઘા ઝીલી લીધો. બીજે ક્ષણે એ બાળકના હાથ ઉપર એવો પ્રહાર કર્યો કે તેના હાથમાંથી તલવાર ઉડી ગઈ અને દૂર પડી. છતાં બાળક ભાગ્યો નહીં અને દોડીને પોતાની તલવાર લેવા માટે દોટ લગાવી. તે જ સમયે શિવાજી મહારાજે પોતાના ઘોડા ઉપર બેસી અને ઘોડાને એડી મારી અને ઘોડો પૂરપાટ ત્યાંથી નીકળી ગયો. બાળક તલવાર લઈને ઊભો થઈને જોયું તો માત્ર ધૂળની ડમળી ઉડતી હતી, ઘોડો દેખાતો ન હતો. શિવાજી મહારાજ પોતાના રાજ્યની અંદર આવ્યા અને પોતાના સેનાપતિ સૈનિકોને બોલાવીને કહ્યું કે આપણા સરહદ પરનું એક ગામ છે, ત્યાં સાવલિયા નામનો એક બાળક છે, તેમને હાજર કરો. સૈનિકો તેમને લઈ આવ્યા. ત્યારે તેમને જોયું કે જેમની સાથે ઝપાઝપી કરી હતી એ જ આ ચહેરો છે. શિવાજી મહારાજ ઊભા થયા અને એ નાના એવા બાળકને પોતાની બથમાં લીધો અને તેમને પ્રેમથી મળ્યા. કહ્યું કે શાબાશ, આવા વ્યક્તિ મારા રાજ્યની અંદર છે ત્યાં સુધી મારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તું આજથી જ મારી સેનાની અંદર તને ભરતી કરું છું. બાળક ધીરે ધીરે મોટો થયો અને એ સેનાની અંદર શિવાજી મહારાજની સેનામાં જોડાઈ ગયો. અનેક વીરતાના કાર્ય કર્યા, અનેક યુદ્ધની અંદર ભાગીદારી તેમને કરી અને એ જ રીતે બહાદુરીપૂર્વક યુદ્ધ કરતા કરતા જ તેમને વીરગતિ મેળવી હતી. આવા હતા શિવાજી મહારાજના સૈન્યના સૈનિકો અને શિવાજી મહારાજ પણ તેમને સારી રીતે ઓળખતા હતા.